નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું ભુજ જતી એક બસમાં બનેલી ઘટના વિશે. લક્ઝરી બસે અમદાવાદ છોડ્યું તે પહેલાં જ ખંજન ખીમાણીએ પોપચા ઢાળી દીધા. બારીના ટેકે માથું ગોઠવ્યું ને ભૂતકાળના ટેકે વિચારોને ગોઠવ્યા. ત્રીસ વર્ષ પહેલાં છૂટી પડી ગયેલી પ્રેમિકાએ એના દિમાગનો કબજો લઈ લીધો. આમ તો એ રોજ જ યાદ આવ્યા કરતી હતી, પણ આજે વધારે સાંભળી આવી, કારણ કે વર્ષો પછી ખંજન આજે ભુજ જઈ રહ્યા હતા. ભુજમાં જ એમની ખામોશે પહેલીવાર મળી હતી અને ભુજથી જ એ એને ખોઈ બેઠા હતા. ભાઈ, આ તમારું અમદાવાદ તો ભારે મોટું. શહેરમાંથી બહાર નીકળવાની જ કલાક લાગી જાય. કોઈ એને જ ઉદ્દેશીને બોલતું હોય એવું લાગ્યું. એટલે ખંજન ખીમાણીએ પોપચાની બારીઓ અડધી પડધી ઉઘાડી. જોયું તો બાજુમાં કોક દાધારંગો આદમી બેઠો હતો. આવા માણસો વાતોડિયા પણ બહુ હોય. ન જાણ ન પીચાણ તોય વાતો કર્યા જ કરે. ખંજનને આવા લોકોનો બહુ બહોળો અનુભવ હતો. બસની મુસાફરીઓ બહુ કરી હતી. એણે ખાસ ભાવ ન આપ્યો. માથું હલાવીને હોંકારો ભણી દીધો. પાછી આંખો વાસી દીધી. પ્રેમિકાનું એક જબરું સુખ હોય છે. આમ ભલે જિંદગીમાંથી અદૃશ્ય થઈ ગઈ હોય, આંખો ફાડી ફાડીને એને શોધ્યા કરો તો એ જડે નહીં, પણ જેવી આંખો બંધ કરો કે તરત હાજર થઈ જાય. ખામોશી પણ થઈ ગઈ એવીને એવી જ જેવી એંસીની સાલમાં એને જોઈ હતી. તું ક્યાં ચાલી ગઈ હતી ખામોશી? આટલા વર્ષમાં ક્યારેય ફોન પણ ન કર્યો. પરણી ગઈ છે? તારા વરનું નામ શું છે? છોકરા સૈયા કેટલા? ખંજને મોઢાની મશીનગનમાં સવાલોની ગોળીઓ વરસાવી દીધી. ખામોશીએ જવાબ આપવા માટે હોઠ ઉઘાડ્યા. ખંજન ખીમાણી ખળભળી ગયા. પરવાળા જેવા હોઠમાંથી આવો પથ્થરિયો અવાજ!
આ બારી સહેજ ઉઘાડી રાખો ને. ખંજને ફટાક દઈને આંખો ખોલી નાખી. જોયું તો ખામોશી ખામોશ હતી અને સામેની સીટ ઉપર બેઠેલો બારદાન પૂછતો હતો, આ બારી થોડીક અમથી, ઝાઝી નહીં. મને શું છે કે બંધ બારીએ ગૂંગળામણ થઈ આવે છે. ખંજનને આવું કહી નાખવાની જોરદાર ઈચ્છા થઈ આવી. મને તમારો અવાજ સાંભળીને ગૂંગળામણ થઈ આવે છે. પણ એ બોલ્યા નહીં અને અડધી બારી ખોલી નાખી. ફરી આંખના ઢાંકણ બંધ થયા ને દિમાગના કમાડ ખુલી ગયા. ખંજન ખીમાણી પચાસમાંથી પળવારમાં વીસ વર્ષના બની ગયા. ભુજની કોલેજના મેદાનમાં ઊભા રહી ગયા. સામે જ ઊભી હતી ખામોશી. હસતી શરમાતી પવનમાં ઉડી જતા દુપટ્ટાને ફરી પાછો છાતી ઉપર ગોઠવતી અને થોડી થોડી વારે વિના કારણ માથાના વાળમાં ખોસેલા ગુલાબના ફૂલને સરખું કરવાનો પ્રયત્ન કરતી ખામોશી. કેટલા માર્ક્સ આવ્યા ખંજન? પૂછીને એણે દુપટ્ટો સરખો કર્યો. અઠ્યાસી ટકા. તારે? પાંસઠ ટકા. અમે કંઈ તારી જેટલી મહેનત નહોતી કરી. માર્ક્સ માત્ર મહેનત કરવાથી નથી આવતા, એના માટે બુદ્ધિ હોવી પણ જરૂરી છે. સારું, તો પછી અમારા જેવી ઠોઠ છોકરીના પ્રેમમાં શા માટે પડ્યા? પ્રેમમાં પડવા માટે છોકરીનું દિમાગ ન જોવાય, એ માટે તો છોકરીનું રૂપ અને ફિગર. You shut up. છોકરીઓની આ જ તકલીફ છે. એ લોકો ક્યારેય ચામડીની સપાટીથી ઊંડે ન તો જઈ શકે છે, ન જોઈ શકે છે. ખામોશીએ ગુલાબ ઉપર હાથ અડાકીને લીધો અને છોકરીઓની તકલીફ એ છે કે તમે લોકો ગમે તેવી હળવી વાતને પણ ગંભીરતામાં પટલાવી નાખો છો. કેવો મજાનો મૂડ હતો, પળવારમાં બગાડી નાખ્યો. ચાલ હવે કંઈક સુંદર રોમેન્ટિક વાત કર. ખામોશી શરમાઈ ગઈ. એકવાર આપણા લગ્ન થઈ જવા દે, પછી તો આખી જિંદગી રોમાંચ જ રોમાંચ હશે. તું તો મોટો ભણેશ્વરી છે ને, એટલે મોટો સાહેબ બની જવાનો.
ખામોશી બંધ આંખે ભવિષ્યનું દ્રશ્ય વર્ણવી રહી હતી. હું તારા માટે ભાવતા ભોજન બનાવીને રોજ બપોરે તારી રાહ જોતી રહીશ. તું ઓફિસેથી આવે એ પછી આપણે સાથે જમીશું. એક થાળીમાં જ. અચ્છા, ચાલ મને એ કહે કે તું કઈ કઈ વાનગી રાંધીશ મારા માટે? ખંજન ખીમાણીએ પૂછી તો નાખ્યું, પણ પછી જે જવાબ સાંભળવા મળ્યો એનાથી એ ચોંકી ગયો. સવાલ પૂછાયો હતો પોયણી જેવી પ્રેમિકાને, પણ જવાબ મળ્યો કાળમીંઢ કડક ઉપર વીંઝાતા હથોડા તરફથી. ઊના ઊના બાજરાના રોટલા ને રીંગણાનું ભડથું. લ્યો હવે ઉતરો હેઠા, ચોટીલા આવ્યું. બસ આહીં કેડે અડધો કલાક ઊભી રહેશે. ચોટીલાના ઓળો રોટલા એકવાર ખાશો પછી જિંદગીભર નહીં ભૂલો. ઝટકા સાથે આંખો ઉઘડી ગઈ. સામે પેલો અણઘડ ઊભો હતો, ખિખિયાટા કરતો, કાનમાં આંગળી નાખીને કારણ વગર ફેરવતો. ભૂખ ન લાગી હોય તો પણ ભોજન માટે આગ્રહ કરતો. ખંજન ખીમાણીથી હવે ન રહેવાયું. એ તપી ગયા. ભાઈ, મેં તમારો કંઈ ગુનો કર્યો છે? તમારા પૈસા ઉછીના લઈને પાછા નથી વાળ્યા? તમે રસ્તે ચાલતા જતા'તા ને મેં બે પગ વચ્ચે સ્કૂટર ઘુસાડી દીધું છે? નહીં ને? તો પછી ક્યારના શું કામ મારી ખેંધે પડી ગયા છો? તમે જોતા નથી હું આંખ બંધ કરીને? પેલો ડઘાઈ ગયો. એના ચહેરા ઉપર માફીની માંગણી ઉભરી આવી. ભઈસાબ, મને શું ખબર કે તમે થાક્યા હશો ને તમને ઊંઘ આવતી હશે. મારા મનમાં એમ કે બસમાં જ્યાં લગી સાથે છીએ ત્યાં સુધી આપણે બધાય એક માળાના પંખીને વાઈએ. તમને કંટાળો ન આવે એટલા હારું હું તો વાતો કરતો'તો. હવે પછી જો એકેય શબ્દ બોલું તો ફટ કહેજો. એ તો રીંગણાનો ઓળો ને બાજરાનો રોટલો ખાવા માટે બસમાંથી ઉતરી ગયો, પણ ખંજનનું ભોજનથાળ ઊંધો વાળતો ગયો. મોટાભાગની બસ ભોજન માટે ખાલી થઈ ગઈ હતી.
ખંજન એકલો આસમાનમાં પથરાયેલા આથમતા સૂરજના ઉદાસ કિરણોને તાકતો બેસી રહ્યો. ખૂબ કોશિશો કરી, અનેક મથામણો કરી, પણ તૂટેલું દૃશ્ય ફરી પાછું ન સંધાયું તે ન જ સંધાયું. વાંકાનેર ગયું, મોરબી ગયું ને ભચાઉ પણ ગયું. હવે ઊંઘ નહોતી આવતી અને ખામોશી પણ નહોતી આવતી. સામે બેઠેલા અડબંગ આદમીએ વિચારોની આખી રંગોળી વીખી નાખી હતી. ખંજન ખીમાણી દાંત ભીસીને એની સામે જોઈ રહ્યા, હોઠ ભીસીને બેઠા રહ્યા. પેલો અડબંગ પણ ખંજનની નારાજગી હવે સમજી ગયો હતો. છેક ભચાઉ સુધી એક પણ શબ્દ ઉચ્ચાર્યા વિના એ બસી રહ્યો. ભચાઉ છોડીને બસ ભુજના રસ્તે આગળ વધી ત્યારે એણે શર્ટના ખીચ્ચામાંથી સેલફોન બહાર કાઢ્યો. કોઈની સાથે મોટેથી વાતો કરવા લાગ્યો. રવજીકાકા, હું દુર્લભજી બોલું છું. અમારી બસ લગભગ અડધા કલાક પછી ભુજ આવી પહોંચશે. તમે લેવા માટે આવવાના ને? ના, ખામોશીબેનને ન મોકલતા. ઠંડી વધારે છે અને મોડુંયે થયું છે. ભલેને ગાડીમાં આવવાનું હોય પણ બેનને ન મોકલશો, તમે જ આવજો. લ્યો ત્યારે, ફોન મૂકું છું. ખંજન ખીમાણી ટટ્ટાર થઈ ગયા. ખામોશી અને રવજીકાકા? આ તો એ જ! એનો અર્થ એ થયો કે એ હજુ હજુ સુધી કુંવારી જ છે અને પિયરમાં જ. મારે જ આટલા વર્ષોમાં ક્યારેય ભુજ આવવાનું નથી બન્યું એટલે એની ભાળ ન મળી. કદાચ એના પપ્પાએ ઘર બદલી નાખ્યું હશે. પણ સામે બેઠેલો અડબંગ મારી ખામોશીને કાર લઈને બસ ટટ્ટા પર આવવાની મનાઈ શા માટે કરે છે? એને સીચ પાડીને કહેવાનું મન થઈ ગયું, હે ભાઈ, હે મહાપુરુષ, તારી મુઠ્ઠીઓ સાચા મોતીઓથી ભરી દઉં. તું પાછો ફોન લગાડ. રવજીકાકાને કહી દે કે સાથે મારી ખામોશીને પણ લેતા આવે. જિંદગીમાં એકવાર એને એને પણ.
પણ એની સામે જુએ તો કંઈક વાત થાય ને. બસ દોડતી રહી, દોડતી રહી, દોડતી જ રહી. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે, કંઈક નવું જાણવા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. Thank you મિત્રો, મળીએ છીએ એક નવા વિડીયો સાથે. આભાર.